ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ છે, ત્યારે આ વચ્ચે પણ રાજકોટમાં ભાજપના એક કોર્પોરેટરે મૂર્ખામીભરી પોસ્ટ કરી છે. તેમણે જણાવ્યું છે કે 240 સીટમાં આટલું જ યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો 400 સીટ લાવવી પડે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો માહોલ જોવા મળી રહ્યો છે, તો ગુજરાત સરકાર તણાવભરી સ્થિતિ વચ્ચે એલર્ટ મોડમાં જોવા મળી છે. ત્યારે હવે ભાજપના કોર્પોરેટરની બિનજવાબદારી ભરેલી પોસ્ટ સામે આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો માહોલ છે, ત્યારે રાજકોટ ભાજપ કોર્પોરેટરની મૂર્ખામીભરી પોસ્ટ સામે આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલતા તણાવની સ્થિતિમાં ભાજપના કોર્પોરેટરની બિનજવાબદારી ભરેલી પોસ્ટ સામે આવતા હડકંપ મચી ગયો છે. ભાજપના કોર્પોરેટરે વિચિત્ર નિવેદન આપ્યું છે, જેને લઈ અને લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. તેમણે કહ્યું હતું કે 240 બેઠકો છે એટલે આટલું જ યુદ્ધ જોવા મળે, આખું યુદ્ધ જોવું હોય તો 400 સીટ જોઈએ.